આજે બપોરે કોડીનાર નજીક શિંગોડા નદીના પુલ પરથી એક અજાણી મહિલા નદીના ઊંડા પાણીમાં પડી હોવાની ઘટના બની હતી. જોકે સ્થાનિક પોલીસ અને તરવૈયાઓની મદદથી સમય સૂચકતા અને ઝડપી કાર્યવાહીના કારણે મહિલાનો જીવ બચી શકાયો હતો. ઘટનાની જાણ થતાં જ કોડીનાર પોલીસની ટીમ દોડી આવી હતી. પોલીસે જવાનો અને સ્થાનિક તરવૈયાઓએ ત્વરિત રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ બેભાન હાલતમાં રહેલી મહિલાને નદીના પાણીમાંથી બહાર કાઢી હતી. સામાન્ય રીતે આવા કિસ્સામાં એમ્બ્યુલન્સની રાહ જોવામાં આવે છે, પરંતુ મહિલાની ગંભીર હાલત જોતા પોલીસે એક પણ ક્ષણનો વિલંબ કરવાનું ઉચિત ન માન્યું. પોલીસના બે જવાનોએ પોતાની બાઇક પર જ મહિલાને બેસાડીને તાત્કાલિક કોડીનારની સરકારી હોસ્પિટલે ખસેડી હતી. પોલીસની આ માનવતાભરી કાર્યવાહીના કારણે મહિલાને સમયસર સારવાર મળી શકી. હાલ મહિલા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. જોકે તે કયા કારણોસર નદીમાં પડી અને ક્યાંની રહેવાસી છે તે અંગેની કોઈ માહિતી મળી નથી. કોડીનાર પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.